લડવાનું છે, અંદર ક્રોધની હારે લડવાનું છે. અંદર બેઠેલો વારંવાર પીડા કરાવે છે, એ અહંકારની સામે લડવાનું છે. આ કટારીનું નામ ચોધારી કટારી છે, જે આપણને ગુરુદેવે અતિ પ્રસન્નતાપૂર્વક પોતાના કરીને આપી છે. ચોધારી કટારી કેટલી ધારું છે એને? છ ધાર છે. નામ છ ધારી, આ પહેલી ધાર. નામ તે મારો શ્વાસ છે. એ શ્વાસ રહે છે ક્યાં? અખંડ. અખંડ મારો વિશ્વાસ છે. પ્રાણી માત્રને જીવન આપે છે, એ મારો પ્રાણદાતા છે. નામ અખંડ બહુનામી, કે તારો પ્રાણદાતા છે તેની ઓળખાણ આપ. કે સચરાચરમાં બોલે છે, સચરાચરમાં બોલે છે, બહુનામી બહુનામી. નામ તે હું છું, અખંડ તે હું છું, બહુનામી તે હું છું. એમ જ છે ને ભાઈ. હાથ એટલે હું નથી. આ હાથ હું એમ કહું કે મારી બાજુવાળાનો હાથ લઈને આવ્યો છું, મારો હાથ કામમાં હતો તો આ બાજુવાળાનો ઊંચો તો લઈ આવ્યો. એવું છે. હાથ આપણો નથી. હાથ તે હું છું, પગ તે હું છું, મોઢું તે હું છું, આંખ તે હું છું, હૃદય તે હું છું, શ્વાસ તે હું છું, જીવન તે હું છું, બુદ્ધિ તે હું છું, વિવેક તે હું છું, વિચારું છું તે પણ હું છું, અને એકદમ નફટ તે પણ હું છું. બીજા છે આમાં કોઈ? બીજા ઘૂસી ગયા છે અંદર? હા, કુસંગથી બીજા અંદર આવ્યા છે. એ સત્સંગથી બધા ભાગી જશે. લો, બસ આટલું જ અમારે તમને કહેવાનું હતું. કુસંગથી અંદર આવ્યા છે અને સત્સંગમાં જો તમે આવ્યા હો તો સત્સંગ દ્વારા એ બધા ભાગી જાય છે. પછી અહીંયા ભાગી જાય એટલું નહીં, અહીંથી તમારે ઘેરે જાઓ, રસ્તામાં ગમે ત્યાં જાઓ, પછી તમારા હાથમાં ચોધારી કટારી છે, અંદર એકેય આવતો નથી. એને ખબર છે કે ચોધારી કટારીની ઝડપે ચડીશું તો સરનામા વિના થઈ જશું. અંદર કોઈ કુસંગ નથી આવતો. કુસંગના તો કેટલા બધા પ્રકાર છે મોટબેન, એ કોઈ કુસંગ અંદર નથી આવતો. ક્યાં? નામ અખંડ બહુનામી વચન સત. તું તું તે હું છું, હું તે તું છો.
આ 6 ધારવાળી કટારી આપી છે મહારાજે, અને એનો વિવેક આપ્યો છે કે આનો ઉપયોગ કેવી રીતે કરવો. હવે તમને અહીંયા બેઠા બેઠા જો આ ગાંઠ છોડી નાખવી તો અહીંયા જ છોડી નાખો. સત્સંગમાં આ ગાંઠ જો આટલીક જ હોય, આમાં કાંઈ આના હાટું કાંઈ મુંબઈ ન જવાય ભાઈ, આના હાટુથી કોઈ વ્યાજે પૈસા લઈને ભગાય નહીં. આ ગાંઠ છે જો આ રહી છે ને ભાઈ, ગાંઠનું કહેતા હતા 50% થઈ જાવ. ગાંઠની વાત કરી કંઈ ગાંઠ લાગી છે તો તમે અડધા થઈ જાઓ, નવો ત્યાંથી ગાંઠ બંધાઈ જાય, ત્યાં તમારી સુરતા લાગી જાય. એ ભાઈ, નવો ત્યાંથી ગાંઠ બંધાઈ જાય, ત્યાં તમારો દોર લાગી જાય. સાહેબે કીધું ને અહીં ગાંઠ છે, દોર લાગી જાય. ગુરુ કે ત્યાં કાંઈ નથી, એમાંય દોર લાગવો જોઈએ. એવડો એ કે ત્યાં કાંઈ નથી તો એ વાતમાંય દોર લાગવો જોઈએ. ડાક્ટરની વાતમાં દોર લાગી ગયો હે સાહેબ, પછી એકલો એકલો આમ આમ કરે. પહેલાં તો કંઈ નહોતું, વળી ઘરનામને પૂછે પહેલાં હતું મને કંઈ આવું? તો કે ના. તો કે હારું ક્યાંથી આવ્યું? તો ક્યાંકથી લઈ આવ્યા છે, પાછું મૂકી દો, દઈ દો જેનું હોય એનું. નવોઈને કેન્દ્રિત કરે છે. કોને? એનામાં એવું બળ છે. એ સુરતા જ્યારે તમને સમજાશે, તમને ત્યારે તરત જ નક્કી થઈ જશે કે આ બેટમાં કુંજર પંખીઓ ઈંડા મૂકી અને એ ઈંડાને માળાઓમાં સરખા ગોઠવી ગોઠવી અને બધાય કુંજર પંખી દરિયાની સામે કાંઠે નીકળી ગયા. 4-6 મહિના સુધી ત્યાં રોકાણા છે અને પછી એ કુંજર પંખી ત્યાંથી પાછા પોતાના બેટમાં આવે છે અને એ વખતે ઓલા ઈંડામાંથી બધા બચ્ચા થઈ ગયા છે, પણ એ બચલા તરત જ એના મા બાપને ઓળખી ગયા, એના મા બાપ તરત જ આ બચલાને ઓળખી ગયા. હવે વગાડો ને ખબર પડે તાલે. અને સદગુરુ આવી રીતે જ પોતાના આત્માને ઓળખી જાય છે. ભલે બેઠા હોય, ગમે તેટલા બેઠા હોય, પણ એનો આત્મા જ્યાં ઠંડો સ્થિર થઈ જાય છે અને ઓળખી જાય છે. ઓળખી જાય એટલે એની સુરતા એમાં લાગી જાય છે કે હું જેને ગોતવા નીકળો છું, મારા માલિકે મને મોકલ્યો છે ગોતવા, એ આત્મા આ છે. એને પણ ખાતરી થઈ જાય કે આ આપણો માલમી છે, આ આપણો ભૂમિયો છે, આપણી ઘટઘટની જાણવાવાળો. આવી રીતે આ વ્યવહારો છે. પણ સોધારી કટારીનો મહિમા ગુરુજી એટલી હદે બતાવ્યો છે.
કે એક મુક્તિનો માર્ગ, જીવતા જીવતા મુક્તિનો આનંદ આપે આવો એક માર્ગ, આવો માર્ગ. જે ઘેરે મુવા પછી જવું છે એ ઘેરે જીવતા જીવતા લઈ જાય એવો માર્ગ. સાંભળો છો? જે ઘેરે મર્યા પછી જવાનું છે એ ઘરે, આ તમને સત્ય કહું છું, સત્ય કહું છું. આ મેં એવું સત્ય ઓલું બાળાગોળીમાં પાયું છે, એવું સત્ય ગુરુજીનું, ગુરુ મા બનીને આવું કામ કરી દે છે. માત પિતા જન્મ આપે સંસારમાં, આ પાંચ તત્વનું પૂતળું, રજબુંદનું આ પૂતળું આપણને માત પિતા દ્વારા મળ્યું છે, એનો ઉપકાર છે. પણ સદગુરુ એક બીજો જન્મ આપે છે. આપણી કાગવૃત્તિને મટાડી, બગવૃત્તિને મટાડી અને હંસવૃત્તિના બનાવી દે છે સદગુરુ. અને જેને હંસવૃત્તિમાં જવું હોય એ હંસવૃત્તિવાળા ગુરુના વચનને વિશ્વાસે પગલાં ભરે તો હંસવૃત્તિમાં કોઈ દી પાછી બગવૃત્તિ આવતી નથી, કાગવૃત્તિ આવતી નહીં. હંસલા તો હંસ એકબીજા મળે તો એકબીજા એટલા રાજી થાય. હંસા હંસ મિલે સુખ હોય. આવી રીતના એકબીજા તમે મળો એટલે એ આહા, તમારી પાસે એવો ટાઈમ જ કેમ છે? એ કોઈની દુનિયાદારીની, કોઈની ફલાણી, કોઈની આગી પાછી, કોઈની એબ, કોઈની નિંદા, કોઈનો આ, એવો ટાઈમ તમારી પાસે ગુરુએ રહેવા દીધો નથી. પણ છતાંય તમે ગુરુની ઉપરવટ જઈને એ ટાઈમ કાઢી લો છો. એ ના પાડી છે કે એ ઘરમાં આપણું કામ નથી, એ ઘરે આપણે પગ ભરવાની જરૂર નથી. આવી રીતે એક ભૂમિકા બતાવી છે. આ ચોધારી કટારી પકડી રાખવી અને પકડી રાખેલી ચોધારી કટારીના 6 ઘર છે, એના એડ્રેસ કહું છું આપને. નામનું ઘર શ્વાસ છે, શ્વાસનું ઘર વિશ્વાસ છે, વિશ્વાસનું ઘર ચરાચરમાં બોલે છે. શરીર આપણી માતા છે, પવન પ્રાણ પુરુષ આપણો પિતા છે. શરીર અને પ્રાણ બે બરોબર. શરીર એ આપણી માં છે, પ્રકૃતિ છે, અને શ્વાસમાં પ્રાણ છે એ આપણો પિતા છે, અને એના એ શ્વાસમાં રણુકાર થાય છે, બોલ બોલે છે, એ આપણો સદગુરુ છે, એ આપણો સદગુરુ છે.
ધીરે ધીરે લક્ષાર્થી પુરુષો એને ધીરે ધીરે પકડી લેશે. મને ખ્યાલ છે, મને મહારાજશ્રીએ કીધું હતું કે આટલી ફરજ આપણે બજાવવાની છે, એટલે એ ફરજ બજાવવામાં શું શું થાય છે એ પણ મને એણે કીધું હતું કે આવા અનેક પ્રકૃતિવાળા જીવાત્માઓ ભેળા થાય છે, એમાંથી જે આપણો આત્મા છે એ તરત જ વચનના બોલને પકડી લે છે. બીજાને વાર લાગે છે, બીજાને બહુ મુસીબત પડે છે. અને આ જે આપણો આત્મા છે એ ફટ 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 એ વચનના દોરે ચડી જાય છે. અને વચનના દોરે ચડ્યા પછી તો એ વચન જ એનું સુખ આપે છે, એનું સુખ આપે. તમારી જીભને ખોટું ન બોલવા દે, તમારી આંખને ખોટું ન જોવા દે, તમારા કાનને ગંદુ સાંભળવા ન દે, તમારા પગને અવળે રસ્તે હાલવા ન દે. આવો પ્રભાવ એ વચન કટારીનો આવો પ્રભાવ છે, એવો પ્રભાવ છે. એટલે કોને કહો છો મૂળદાસજી, મનની વૃત્તિ પાછી વાળો એ કોને કહો છો? એટલે તરત જ હું તો બોલતો બંધ થઈ ગયો. અને થોડી જ વારમાં પાછા સૂર અંદર આવ્યા, એણે આપ્યા સૂર, એવા આપ્યા, ડૂબકી દીની દિલ દરિયામાં ડૂબકી દીની જાકે કરમ મેં શોખલા મોતીડા કહાં સે પાવે રે. મેલો દિલ મમતા છોડો દિલ મમતા, મેલો દિલ મમતા છોડો દિલ મમતા. મને થોડોક ચાન્સ આપો ને, થોડોક ચાન્સ આપો. કડથી વગાડો, કડથી વગાડો, નહીં કડથી સાંભળો, બળથી નહીં. જેમ બેહાય એમ બેહો ખુશીથી. લાંબા ટૂંકા પગ કરવાની છૂટ છે, જેમ બેહો ને એમ બેહવાની છૂટ છે. કોઈ હરખું માં જેવો ગોઠણ કોકનો લાગે તો માથું મૂકીને બેહવાની છૂટ છે. દિલ દરિયામાં વીરા ડૂબકી દીની દિલ દરિયામાં, ડૂબકી દીની જાકે કરમ મેં સંખલા મોતીડા કહાં સે પાવે, મેલો દિલ મમતા છોડો દિલ મમતા, મમતાને વારો રે, ક્ષમતાને ધારો રે, મેલો દિલ મમતા, મેલો દિલ. જોજો બરાબર, જેના વિના જીવન ખાલી ખાલી, તુજ બિન જીવન ખાલી જાય રે, એનો કોઈ મરમ તો વિચારો, મેલો દિલ મમતા છોડો. આરે કાયામાં વિરા બાગ લગાયા, નહીં રે ફૂલન કેરી વાસ રે, ભમરા આવીને લોભાણા, મેલો દિલ નહીં રે ફૂલન ખેરી આસરે ભમરા આવીને લોભાણા. મેલો દિલ મમતા છોડો દિલ, જેના વિના જીવન ખાલી ખાલી જાય રે. નો કોઈ મરમ, કોઈ મરમ તો એનો કોઈ મરમ તો વિચારો. બોલો, ગંગા સતી ગોહિલવાડના ધર્મ માતાએ એકાંતમાં બેઠા બેઠા એ શ્વાસાને ગણ્યા. ગણ્યા કેટલા? શ્વાસાને ગણ્યા. 21,600 ને કાળ એખાશે, વીજળીને ચમકારે, મોતી પરોવીએ પાનબા. વીજળીને વીજળીના ચમકારે, મોતી પરોવીએ પાનબાઈ. બોલો બોલો. અચાનક અંધારા થશે, શ્રી રામ જય રામ, મોતી પરોવીએ પાનબાઈ. અચાનક અંધારા થશે, અચાનક જોતા રે જોતા માં વહાણા વહી જશે પાનબાઈ, જોતા રે જોતા માં વહાણા વહી જશે પાન. કેટલા શ્વાસા? 21,600 ને કાળ ખાશે. 21,600 ને કાળ ખા. એવી રીતે દિલ દરિયામાં ડૂબકી દીની શું કામે કે જેના વિના જીવન ખાલી ખાલી જાય છે. રોજ સવારે ઉઠીએ, બ્રશ કરીએ, વળી થોડું ઘણું પેટમાં નાખીએ, વળી પાછા ધંધા રોજગાર ઉપર જઈએ, વળી બપોરના અરે સાંજ પડી, વળી પાછા, વળી પાછા, વળી પાછા. હા, એટલે સંતો બોલ્યા છે, જેના વિના જીવન ખાલી જાય રે એનો કોઈ મરમ તો, મરમ તો એ મરમ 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 વિચારો રે. મેલો દિલ મમતા મેલો, એ મમતા મરે નહીં એનો મારે શું કરવો મમા. વહલો મારો દીનનો દયાળ, ચિત્તને ચડાવ્યા સંતો ચાકડે વાંચિત. આટલા પાછળ રહ્યા જશો તો ગાડી ઉપડી જશે પાછા. એમ લેખા કરો મારે અને હારે હાલો. આ તાલ છે ને એ આપણા શરીરનો છે, એમાં આવી રીતે તાલ વાગે છે આમાં.
ચિત્તને ચડાવ્યા સંતો ચાકડે, ચિત્તને ચડાવ્યા સંતો ચાકડે રે. આ કે એના વિના મરી જાય છે, આ જીવન હાલ્યો જાય છે. તો ઓલા કે પણ કોઈ વાતે મરે નહીં તો શું કરવા? મમતા કોઈ વાતે મરતી નથી, કોઈ વાતે એવી એવી લાગણીઓ અંદરથી થઈ જ રાખે, ભલી બુરી ભલી બુરી, આસના વાસના કામના, એવું બધું કોઈ રીતે છૂટતું નથી, છૂટાતું નથી, આવું થયા રાખે છે. એટલે એક એવો બડુકો આવ્યો, બડુકો, એણે તો કીધું ન છૂટતો હોય તો સાંભળે. હેજી કાં તો મનવા તું મરી જાને, કાં તારી મમતાને મા, કાં તો મનવા તું મરી જાને, કાં તારી રાજા રાવણ જેવા હાલ્યા ગયા હો લંકાના છડીદાર, કુવે પે આસન જોગી કા, પાણીડા સે નીમસે જાઉં, કુવે પર આસન જોગી કા.